અને હવે વાત રાત્રિ શાળા વિશે. અસંભવ છે એક માત્ર શબ્દ. જો નેક ઈચ્છા શક્તિ હોય તો બધું જ સંભવ છે, અને આ શબ્દોને સાચા સાબિત કર્યા છે Tapi જિલ્લાના યુવાનોએ. કેવી રીતે જાણવા માટે જુઓ રાત્રિ શાળામાં જ્ઞાનનું અંજવાળું રિપોર્ટમાં.
આ છે દક્ષિણ ગુજરાતના Tapi જિલ્લાનું ગાળકુવા ગામ. અહીં છેલ્લા ત્રણ વર્ષથી રાત્રિ શાળા અને લાઇબ્રેરી ચાલે છે, જેમાં પાંચથી વધુ ગામના ગરીબ આદિવાસી સમાજના બાળકો પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરવા નિત્યક્રમે આવે છે અને શિક્ષાનું અમૃત જ્ઞાન મેળવી રહ્યા છે.
અહીં ગાળકુવા ગામમાં શાંતિ નિકેતન લાઇબ્રેરી અમે અમારા યુવા મિત્રો અને વડીલોના સહયોગથી છેલ્લા ત્રણ વર્ષથી ચલાવીએ છીએ. આ લાઇબ્રેરીમાં એકથી લઈને બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ આવે છે.
મહત્વનું છે કે ગામના શિક્ષિત યુવાનો સવારે નોકરી સહિત અન્ય કામકાજો પતાવી રાત્રે બાળકોને શિક્ષણ પૂરું પાડે છે, જેને કારણે બાળકોનું શૈક્ષણિક સ્તર પણ ઊંચું આવ્યું છે. આ શાળામાં લાઇબ્રેરીની પણ ઉત્તમ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેના માધ્યમથી વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા પણ આપી રહ્યા છે. સાથે જ અનેક યુવાનો સરકારી નોકરી પણ મેળવી ચૂક્યા છે.
આ લાઇબ્રેરીનો ત્રણ વર્ષથી વાંચન માટે ઉપયોગમાં લીધો હતો મેં અને અત્યારે હાઈકોર્ટ માટે કોર્ટ અટેન્ડન્ટમાં પસંદગી પામેલ છું. મારા જેવા અત્યારે આ લાઇબ્રેરીમાંથી વાંચન માટે વાંચન લઈને ઘણા એવા સરકારી નોકરી મેળવેલ છે ને અત્યારે મારા સાથી મિત્રો જ બેલીફની મેન્સ માટે પણ ક્વોલિફાય થયેલ છે.
ગાળકુવા ગામના શિક્ષિત યુવાન હાર્દિકભાઈ ગામિત, જે સુબીર ખાતે આઈટીઆઈમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવે છે, જો કે રાત્રિના સમયે સમય કાઢીને વિનામૂલ્યે તેઓ વિદ્યાર્થીઓને શૈક્ષણિક જ્ઞાન આપે છે. ત્યારે અહીં અભ્યાસ કરવા આવતી વિદ્યાર્થીનીઓનું શું કહેવું છે, હવે તે પણ જાણીએ.
હું છેલ્લા એક વર્ષથી બાર સાયન્સની તૈયારી કરું છું કે જે મને ગામડેથી શહેરી વિસ્તાર જવા માટે ઘણી તકલીફો પડે છે, કે જેથી હું અહીંયા ગામમાં વાંચવા માટે કે તૈયારી કરવા માટે આવું છું અને અહીંયા અમને વિનામૂલ્યે ભણાવવામાં આવે છે. જ્યારે બહાર ક્લાસ કરવા જાઉં તો ત્યાં ફી ઘણી બધી હોય છે અને અમને હાર્દિક સર ભણાવે છે કે મને જ નહીં કે ઘણા બધા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ભણાવવામાં આવે છે.
Tapi જિલ્લાથી સામે આવેલ આ તસવીરને જોતા અંતે કહેવું એટલું જ રહે છે કે રાજ્યના તમામ ગામોની અંદર આવી સુંદર વ્યવસ્થા ઊભી થાય તે પણ જરૂરી છે. સાથે જ સરકાર તરફથી પણ આવા શિક્ષકોનો ઉત્સાહ વધારવામાં આવે તે પણ સમયની માંગ છે. Akshay Bhadani, Gujarat First, Tapi.